કચ્છના યુવા ખેડૂતએ જ્હોન ડિયરના ટ્રેક્ટર અંગે શું કહ્યું તે વિશે જાણીએ.
મારું પૂરું નામ આનંદ દેવજીભાઈ મહેશ્વરી, ગામ કોટડા રોવાથી આવું છું.
જી, ખેતીના વ્યવસાય સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
ખેતીના વ્યવસાયમાં હું મારા બાપ દાદાથી એમ ખેતીની છે વ્યવસાય.
બરાબર. અને આ અત્યારે જે તમે ટ્રેક્ટર વાપરો છો એનાથી પહેલા તમે કયું ટ્રેક્ટર વાપરતા ને અત્યારના ટ્રેક્ટરમાં ને પહેલાના ટ્રેક્ટરમાં શું ફરક છે?
એટલે પહેલાં હું સાદા ટ્રેક્ટર વાપરતો હતો, સ્વરાજ હતો, મહિન્દ્રા હતો, એના પાછળ ત્રેપન દસ લીધો ફોર વ્હીલ. પછી એ મને થોડોક નાનો થતો હતો, એના હિસાબે હું પછી ચોપન જીરો પાંચ લીધો બીએસ ફોરમાં એસી કેબિન એન્જિન.
ચોપન જીરો પાંચ એટલે કઈ કંપનીનું અને કઈ?
ચોપન જીરો પાંચ એ જ્હોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે.
બરાબર છે. જ્હોન ડિયરનું ટ્રેક્ટર આપ ક્યાંથી ખરીદ્યું છે?
જ્હોન ડિયરનું ટ્રેક્ટર હું આશાપુરા શોરૂમ માધાપર હાઈવે ઉપરથી, અહીંયાથી ઘનશ્યામભાઈ કરીને.
બરાબર. આ ટ્રેક્ટરની ખાસિયતો અને આ ટ્રેક્ટર બીજા કરતાં અલગ છે એ આપને કેવી રીતે ખ્યાલ આવ્યો, કોણે જણાવ્યું, કેવી રીતે ખ્યાલ આવ્યો?
એમાં એવું હતું કે હું પહેલાં યુટ્યુબમાં વીડિયો જોતો હતો, તો જે ફોરેનના જે ટ્રેક્ટર જ્હોન ડિયરના આવે, જે અમેરિકન ઓલી બાજુ હાલે રહ્યા, એના હિસાબે જોઈને હું એ ટ્રેક્ટરનું શેઠને પૂછા કરી, તો શેઠ કે મને કીધું કે એસી કેબિન ભલે લઈ લેજો, ભલે લઈ આપશો એમ.
જી, તો આ ટ્રેક્ટરની શું ખાસિયતો છે અને પહેલા ટ્રેક્ટરમાં તમને કેટલો સમય જતો અને કેટલું ફ્યુલ એફિશિયન્સી હતી એની, અને અત્યારે જે તમે ટ્રેક્ટર વાપરો છો નવું જ્હોન ડિયરનું, એનામાં શું ફરક છે તમને?
હા, પહેલાં અમે જે ટ્રેક્ટર હાંકલતા એનાથી સમજી લ્યો સાદા ટ્રેક્ટર હાંકલતા હાંકલતા હતા અમે, તો એમાં સમજી લ્યો એ દિવસમાં સમજી લ્યો ત્રણ એકરથી ચાર એકર જમીન કાઢી શકતા હતા અમે. ને જે આ ફોર એક્સ ફોર ટ્રેક્ટર છે ચોપન જીરો પાંચ, એનાથી અમે સમજી લ્યો સાત એકરથી આઠ એકર દિવસમાં કાઢી છે એ જમીન.
અને સાતથી આઠ એકર જે પહેલે કાઢતા ને શરીરમાં થકાવટ કેટલી પહેલા અને અત્યારે એમાં શું ફરક લાગે છે?
અત્યારે જો પહેલાં અમે સમજી લ્યો ટ્રેક્ટર હાંકલતા એમાં સમજી લો સાંજના તો ફૂલ થાકી જતા હતા. હવે જે એસી કેબિન ટ્રેક્ટર છે એમાં સમજી લો કદાચ પંદર કલાક આપણે ભરીએ ને તો સવારના જેવા ચડીએ એવા જ સાંજના ઉતરીએ, કાંઈ ફરક ન પડે, આપણને ખબર જ ન પડે કે થકાન ખબર ન પડે એનામાં.
અને ફ્યુલની વાત કરીએ તો ફ્યુલ એટલે કે આપણે ડીઝલ છે એ કેટલું જોઈએ છે અને પહેલાનામાં કેટલું જોતું હતું?
એટલે ફ્યુલમાં એવું છે કે જે સાદા ટ્રેક્ટર અમે હાંકલતા હતા એમાં સમજી લો કલાકમાં ત્રણ લીટર જેટલો તેલ આવી જતો હતો આમાં, ને આમાં સમજી લો ત્રણ કલાક સાડા ત્રણ કલાક એકડમાં લાગી જતા હતા. ને હવે જે આ ટ્રેક્ટર છે એમાં સમજી લો એકડના હિસાબે જોવા જઈએ તો દસ લીટર અગિયાર લીટર એવરેજ આવે રહ્યો આના ટ્રેક્ટરમાં, ને ટાઈમ બચી રહ્યો આમાં સમજી લો કે દિવસના ઘણું જમીન કાઢી જાય.
વાત કરીએ તો અન્ય બીજા કોઈ ખેડૂત ભાઈઓ છે એને આપ આ ટ્રેક્ટર વિશે શું કહેવા માંગશો, શું સલાહ આપશો?
બીજા ભાઈ માટે તો હું સલાહ એવી જ આપીશ કે ટ્રેક્ટર બધા હવે ફોર વ્હીલ જ લેવા ખપે, સાદા ટ્રેક્ટરની હવે <laughs> ભવિષ્ય કયો એમ. ને જો આ ટ્રેક્ટર હાંકલશે તો શરીરમાં ને શરીર પોતાનું બરાબર રહેશે ને વધારે દસ વર્ષ તો વધારે જ જીવન જીવી શકે માણસ એના હિસાબે. કચ્છમાં જોવા જઈએ તો મારા હિસાબે તો આ કચ્છમાં બીએસ ફોરમાં ચોપન જીરો પાંચ એસી કેબિન પહેલો ટ્રેક્ટર છે, ને એ ઘનશ્યામભાઈ કનેથી જ સલાહ આપી મને ને એમના કારણે જ મને મળ્યું છે આ ટ્રેક્ટર, નહીં તો મારા કને ન લેવાય આ tractor. Ghanshyambhai Ashapura showroom, Madhapar highway. John Deere tractor હું મેન તો ભાડા માટે જ લીધું છે. મારી ખેતી તો છે પોતાની થોડીક, પણ ભાડામાં જ વધારે હાકલું છું. એમાં કોટડાની આજુબાજુ પચાસ એક કિલોમીટર સુધી અમે જઈએ છીએ ખેડવા માટે, પણ પચાસ કિલોની અંદરમાં જો જમીન હોય ને પંદર એકરથી વીસ એકરની ઉપર જમીન હોય અમે તો એમને ત્યાં જવાનું પોસાય એમ, કાં તો રસ્તાનું ભાડું આપતા હોય તો તમે ત્યાં અમે ત્યાં જઈ શકીએ ખેડવા માટે. આ ટ્રેક્ટર ખેડીને પહેલાં ખેડતા હતા આમાં જમીનમાં ફેર પડી રહ્યો. એમાં એવું ફેર પડી રહ્યું કે આ ટ્રેક્ટર સ્પીડવાળું ટ્રેક્ટર છે, એના કારણે જમીન વધારે પલટી મારી જાય છે ને ઓનામાં ધીરે ધીરે મારે એટલે એમ સાઈડમાં રહી જાય, ને આમાં પછી ઘાસ છે એ બધું નીચે આવી જાય ને ઓનામાં ના આવે, ફરક એ આવી જાય આમાં. ને આ ત્રણ ચાર ઇંચ ઓલા હળથી નીચે ઊંડા જાય રહ્યા, ફરક પડી આમાં.
તો એના કારણે જે આપણે જે પાક લેવો છે, જે પણ આપણે વાવીએ છીએ, એનો ગ્રોથ જલ્દી થાય એવું.
જલ્દી છે, ફરક પડે એમાં થોડોક ફરક પડી જાય. એટલે આ ટ્રેક્ટર લીધું છે હું એ ભાડા જ કરું છું એનાથી, પણ એ સમજી લ્યો એકરના હિસાબે અમે કામ કરીએ છીએ. એમાં જેવી ગામની જમીન હોય એના હિસાબે હમણાં અમે બાવીસોથી પચીસો લઈએ રહ્યા એકરના, ને બીજા કોઈને ભાઈને ખેડવું હોય તો અમને વીસ એકરથી પચીસ એકરની આજુબાજુની જમીનો ખેડવી હોય તો ખેડી શકીએ, ખેડી દેશું અમને એમને, ને એના હિસાબે અમે ભાવ કરી દઈશું એમને જમીનના હિસાબે.
બરાબર. તો વાત કરીએ તો બીજા જે ટ્રેક્ટર કરતાં આ ટ્રેક્ટરથી ખેડાવવામાં પણ કેટલી સરળતા રહે છે અને એનાથી તો તમે કેટલું વધારે જો લઈએ છીએ તો કેટલું વધારે ઉપાર્જન કરી શકીએ, વધારે કમાણી કરી શકીએ છીએ?
એટલે એક તો એમાં એવું છે કે જે ફોર વ્હીલ ટ્રેક્ટર છે એની સ્પીડ છે, તો પ્લાવમાં આપણે જ્યારે ખેડીએ તો એનામાં સમજી લો સ્પીડથી જાય એટલે માટી ફૂલ ફરે, માટી ઊંધી થઈ જાય બધી.